અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતની પાંડેસરા પોલીસે દિવાળી પહેલા જ નકલી ચલણી નોટો બનાવી બજારમાં ફરતી કરે તે પહેલા જ ત્રણ રાજસ્થાનીઓને ઝડપી પાડ્યા હતા. સુરત પોલીસ કમિશનર દ્વારા દિવાળી તહેવારને લઈ મોટા પાયે બજારોમાં લોકો ખરીદી કરતા હોય ત્યારે દેશના અર્થતંત્રને ખોખલું કરવા કોઈ ડુપ્લિકેટ ભારતીય ચલણી નોટો બજારમાં ન ફેરવે તે અંગે સૂચના અપાઈ હોય, જેને લઈ પાંડેસરા પોલીસની ટીમ પીઆઈ એચ એમ ગઢવી તથા જેસી જાદવ અને એસજી ચાવડાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ શૈલેષ સેમા અને ભરત પાચાને મળેલી બાતમીના આધારે પાંડેસરા ગુજરાત હાઉસિંગ બોર્ડ જ્વેલરી બજાર ચાર રસ્તા પાસે આવેલ હરિઓમનગર સોસાયટીના પ્લોટ નંબર સત્તર અને અઢારના બીજા માળે આવેલા મકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી ત્રણ રાજસ્થાનીઓ મૂળારામ મોતીરામ પ્રજાપતિ, દિનેશ છોગારામ પ્રજાપતિ અને નારાયણ છોગારામ પ્રજાપતિને ઝડપી પાડ્યા હતા. તો આરોપીઓ પાસેથી પાંચસોના દરની ત્રણ હજાર બસોના દરની અને સોના દરની છ નકલી ચલણી નોટો મળી આવી હતી, જેથી પોલીસે તેઓ પાસેથી નકલી નોટો સાથે મોબાઈલ ફોન, પ્રિન્ટર, કાગળ રીલ, સ્કેલ સહિત ચાલીસ હજારની મત્તા કબજે કરી ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.